નમસ્કાર, અબતકના વિશેષ કાર્યક્રમમાં આજે નાના નાના ટેણિયાઓ સાથેની વાત મારે કરવી છે, કારણ કે બાળકો છે એ આવતીકાલના શ્રેષ્ઠ નાગરિક બને એટલા માટે શાળા અને કોલેજો કંઈક નવું આયોજન કરતા હોય છે. યુનિવર્સલ સ્કૂલ અને બ્રિલિયન્ટ સ્કૂલ એને બહુ સરસ એક આનંદ સાથેનો અવસર આજે બાળકોને આપ્યો છે. વિજ્ઞાન અને કલાનું એક સુંદર મજાનું પ્રદર્શન ચારથી પાંચ ડોમની અંદર અલગ અલગ જે બાળકોએ કલાકૃતિ રજૂ કરી છે, એમાં વિજ્ઞાનની વાત આવે છે, અંધશ્રદ્ધાની વાત આવે છે, સ્ત્રી સશક્તિકરણની વાત આવે છે, સાથે સ્વચ્છતાની પણ વાત આવે છે. તો વ્યસન મુક્તિની પણ આ નાના ટેણિયાઓ વાત કરે છે. ત્યારે આપણે આ સુંદર મજાના પ્રદર્શન સાથે એક નાનકડી ટેણકી છે જે આઠમું ધોરણ ભણી રહી છે, તેને આપણે સીધા પૂછીશું કે કેવા પ્રકારનો તમે પ્રોજેક્ટ કરેલો છે. શું પહેલાં નામ છે તમારું?
હરણેશા ધ્યાના ધર્મેશભાઈ.
ધ્યાન છે. કેવા પ્રકારનો પ્રોજેક્ટ બનાવ્યો છે?
આયુર્વેદિક ચા અને કોફી.
શું સંદેશ આપવા માંગો છો આ પ્રોજેક્ટથી?
હું એ સંદેશ આપવા માંગુ છું કે જે બહારનું જંક ફૂડ હોય તે મૂકો અને આયુર્વેદિક ચા અને કોફી છે તેનો ઉપયોગ કરો. જમવામાં પણ તમે ઘરનું લ્યો, કારણ કે આયુર્વેદિક છે આપણા સ્વાસ્થ્યને સારું બનાવે છે. તેમજ મેથીની કોફી પણ મેં બનાવી છે, જે કડવાહટ હોય છે. કડવાહટ આપણા શરીર માટે ખૂબ જ સારી હોય છે, જે ગુડ કોલેસ્ટ્રોલ વધારે છે અને બેડ કોલેસ્ટ્રોલ ઘટાડે છે, તેમજ હૃદયને સારું બનાવે છે.
ખૂબ જ સારી વાત કરી. નાના નાના ટેણકિયાઓ આવતીકાલના વૈજ્ઞાનિકો છે, ત્યારે શાળા લેવલનું જે આયોજન છે ખૂબ જ સારો થયું છે. આપણે સીધા પ્રિન્સિપાલ સાથે પણ વાત કરીશું, સુરાણી સાહેબ સાથે. સુરાણી સાહેબ, આ સુંદર મજાનું આયોજન કર્યું છે, બધા જ બાળકોના ચહેરા ઉપર આનંદ જોવા મળી રહ્યો છે, કંઈક નવું બનાવ્યું છે, કંઈક નવું શીખવું છે, ત્યારે કેવા પ્રકારનું આયોજન આ તમારું બે ત્રણ દિવસનું હતું?
આજે અમારે લગભગ ત્રીજો દિવસ છે સાહેબ. મહાશિવરાત્રિના દિવસે આ કાર્યક્રમનું અમે ઓપનિંગ કર્યું. તે દિવસે ખાસ કરીને રાજકોટ શહેરના મેયર નયનાબેન પેઢડિયા, રામકૃષ્ણ આશ્રમના મહંત વિજયાનંદજી તેમજ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના ડીવી મહેતા સાહેબ ઉપસ્થિત રહીને આનું ઓપનિંગ કર્યું. આજે બંને સ્કૂલ, યુનિવર્સલ સ્કૂલ અને બ્રિલિયન્ટ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજે લગભગ અમારા બારસોથી તેરસો બાળકોએ આ કાર્યક્રમની અંદર ભાગ લીધો છે. ધોરણ છ થી અગિયારના વિદ્યાર્થીઓ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ભાષાના પ્રોજેક્ટો તેમજ કોમ્પ્યુટરના સરસ રીતે પોતાની મેળે પોતાની પસંદગીના વિષય ઉપર પોતે પ્રોજેક્ટ આપ્યા છે. જ્યારે ધોરણ એકથી પાંચના બાળકો છે એ સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર ભાગ લીધો છે. આ ઉપરાંત ધોરણ એકથી અગિયારના બાળકો જે છે એ ખાસ કરીને પોતાની રીતે એના પેરેન્ટ્સની મદદથી ક્રાફ્ટ વિભાગો પણ ખૂબ સરસ રીતે આર્ટ અને ક્રાફ્ટની અંદર પોતપોતાની કૃતિઓ રજૂ કરી છે. સાથે આની અંદર આ વિજ્ઞાન મેળાની અંદર વ્યસન મુક્તિના સંદર્ભની અંદર અમારો એક વિભાગ છે. આ ઉપરાંત અંધશ્રદ્ધા નિવારણનો કાર્યક્રમ પણ છે. બાળકોને અને પેરેન્ટ્સને લગભગ વીસ ટકાથી શરૂ કરીને સિત્તેર ટકા સુધી પુસ્તકોની અંદર ડિસ્કાઉન્ટ મળે એ માટે સહજાનંદ ટ્રસ્ટના સહયોગથી પુસ્તક મેળાનું પણ સુંદર આયોજન છે. રામકૃષ્ણ આશ્રમ દ્વારા પણ પુસ્તક મેળાનું આયોજન છે. સાથે બાળકોને આનંદ આવે એ માટે ફ્રીની અંદર મહેંદી અને ટેટૂનું પણ ખૂબ સરસ રીતે આયોજન કરી અને વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સને પ્રોત્સાહિત કરી રહ્યા છે. Thank you.
ખૂબ જ સારી વાત કરી પ્રિન્સિપલ સાહેબે. નાના નાના બાળકો, વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં રસ લેતા કરવા, ગણિતના કોયડાઓ વિશેની વાત કરવી અને સતત એનો સર્વાંગી વિકાસ થાય એવું સુંદર આજનું આયોજન છે. બધા જ બાળકોના મુખ ઉપર હાસ્ય જોવા મળી રહ્યું છે, કારણ કે આજે કંઈક નવું શીખવું છે. શિક્ષણની સાથે સાથે લાઈફ સ્કિલ છે, જીવન કૌશલ્ય છે, એ ઘણા મહત્ત્વના હોય છે અને યુનિવર્સલ સ્કૂલ અને બ્રિલિયન્ટ સ્કૂલે આવી જ કંઈક વાત કરી છે. અલગ અલગ જે તમે દ્રશ્યો દર્શક મિત્રો નિહાળો છો, એમાં પણ ક્યાંક ને ક્યાંક બાળકોએ જીવ રેડી દીધો હોય અને પ્રોજેક્ટ બનાવ્યો હોય એવી સુંદર વાત અહીં જોવા મળી રહી છે.